હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કોબીનું શાક એવા નવા અંદાજમાં બનાવશું ને કે તમે ક્યારેય આવી રીતે ખાધું નહીં હોય કે બનાવ્યું નહીં હોય. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 250 ગ્રામ કોબી લીધી છે અને તેને આવી મોટી સમારી લેવાની છે. ત્યારબાદ તેને એક મિક્સરના જારમાં લઈ અને તેને ચર્ન કરી નાખી અને તેનું સરસ ચૂર્ણ કરી નાખવાનું છે. જો આવી રીતે આપણે કોબીને સરસ ગ્રાઇન્ડ કરી લેવાની છે. ત્યારબાદ તેમાં થોડું મીઠું ભેળવી અને તેને 5 મિનિટ રાખી અને સાઈડમાં રાખી દેશું. હવે એક બીજું મિક્સરનું જાર લઈ અને તેમાં એક ટુકડો આદું, 5-6 કળી લસણ, એક લીલું મરચું અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં સમારીને લીધા છે મેં. તે ફેરવી અને તેની સ્મૂધ પેસ્ટ બનાવી લેશું. તેને પણ સાઈડમાં રાખી દેશું. હવે આપણું કોબીનું મિશ્રણ રેડી થઈ ગયું છે. તેને આવી રીતે દબાવી અને તેમાંથી બધું વધારાનું પાણી આપણે કાઢી નાખવાનું છે. કોબીને એકદમ દબાવીને પાણી કાઢી નાખવાનું છે. હવે એક મોટું બટેટું બાફીને મેં લીધું છે, તે તેમાં મિક્સ કરીશું. ત્યારબાદ હવે તેમાં આપણે મસાલા કરીશું. લાલ મરચું પાવડર અડધી ચમચી લેશું, 5 ચમચી જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો અને 5 ચમચી હિંગ લેશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે, કેમ કે આપણે કોબીમાં મિક્સ કરેલ છે એટલે થોડું જાળવીને નાખવું. આ ગરમ મસાલો મેં જાતે તૈયાર કરેલ છે. તેમાં ધાણા, જીરું, તીખા અને લાલ મરચાં અને એક તજનું પાન એટલું લઈ અને તેને ગ્રાઇન્ડ કરી લીધેલું છે. હવે આપણે 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ નાખશું અને બધું બરાબર મિક્સ કરશું. તમારી પાસે ગરમ મસાલો બનાવવાનો ટાઈમ ન હોય તો તમે કિચન કિંગ મસાલો પણ વાપરી શકો છો, તે ખૂબ જ સરસ લાગે છે. હવે મિક્સ કરી અને આવા નાના નાના આપણે બોલ વાળી લેશું. આપણા બોલ રેડી થઈ ગયા છે. ત્યારબાદ એક પેનમાં તેલ મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકેલું છે. તેમાં આપણે આ બધા બોલને એકદમ બ્રાઉન કલરના ક્રિસ્પી તળી લેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે અને બોલને તળી લેવાના છે. આ બોલ તમે એમ જ કેચઅપ કે ચટણી સાથે પણ ખાઈ શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણા બોલ તળાઈ ગયા છે અને એકદમ બ્રાઉન સરસ થઈ ગયા છે. હવે આપણે તેને લઈ લેશું.
છે ને જોરદાર? આ શાક એટલું સરસ અને એટલું ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. જોજો તમે આખો વિડીયો પૂરો જોજો, ખાવાની અને બનાવવાની મજા જ પડી જશે. હવે આપણે એ પેનમાંથી બધું તેલ લઈ લેશું, 2-3 ચમચી જેટલું તેલ રાખીશું અને ત્યારબાદ તેમાં થોડી હિંગ નાખી અને હિંગ સરસ રીતે સરસ થઈ જાય એટલે આપણે એમાં એક મોટી ડુંગળી ઝીણી સમારેલી નાખીશું અને તેને સરસ રીતે ચલાવીશું. ત્યારબાદ આપણે રેડી કરેલી પેસ્ટ નાખીશું. આપણી પેસ્ટ સરસ ચડી જાય ત્યાં સુધી અને તેલ છોડે ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસે આવી રીતે સતત ચલાવતા રહેશું. આપણી પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. આમાં સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો, બધું મિક્સ કરી દઈશું. ગરમ મસાલો આપણે મેં રેડી કરેલો પહેલાં છે તે જ એડ કરેલ છે. આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે કિચન કિંગ મસાલો પણ વાપરી શકો. હવે આપણે કોબીનું જે પાણી વધેલું હતું તે એડ કરીશું. તેને આપણે જવા દેતા નથી, તે આપણે ગ્રેવીમાં જ એડ કરી દઈએ છીએ. જે આપણે કોબી નિતારી અને પાણી કાઢ્યું હતું તે પાણી અને એના સિવાયનું બીજું અડધો કપ પાણી એટલે ટોટલ 1 કપ જેટલું પાણી એડ કરીશું. આશરે 1 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આપણી ગ્રેવી ઉકળે એટલે આપણે તેમાં બધા બોલને એડ કરી દઈશું અને પછી ઢાંકણ બંધ કરી અને 4થી 5 મિનિટ સુધી ઉકળવા દેશું, જેથી આપણી ગ્રેવી અને આપણા બોલ એકદમ એકબીજા સાથે સરસ મર્જ થઈ જાય. કોબી બટેટાનું સાદું શાક આમ કોઈ ખાતું નથી, આ રીતે તમે બનાવશો તો બધા હોશે હોશે ખાશે. તો તમે એકવાર ચોક્કસથી બનાવજો. સાદા કોબી બટેટાના શાક કરતાં આ એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર શાક છે. જુઓ, એકદમ સરસ એવું શાક આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડું લીંબુ નીચોવીશું અને ઉપરથી થોડી કોથમીર ભભરાવીશું. લીંબુ ઓપ્શનલ છે, તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકાય. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક ભાત અને રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. સાદી કોબીના બદલે આવી રીતે કોબી બટેટાનું શાક બનાવ્યું હોય તો બધા તમારા વખાણ કરતાં થાકશે નહીં. સાચી વાત ને? તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેની સોફ્ટનેસ જોઈ લેશું.
એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી આ પકોડાનું શાક બને છે. જુઓ, આપણે તેની સોફ્ટનેસ ચેક કરી લઈએ છે ને, એકદમ જોરદાર, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું આપણું કોબીના કોફતાનું શાક રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.